હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાની છે મેથી દાણાની નેચરલ કોફી. તો અહીંયા મેં મેથીના દાણા સ્ટોર કરીને મૂકી દીધા હતા. હવે આપણે એક વાસણમાં દોઢ ચમચી જેવા મેથીના દાણા ઉમેરવાના છે. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખીને મેથીના દાણાને સારી રીતે શેકી લેવાના છે. આ કોફી એકવાર જો તમે બનાવીને પીશો તો બહારની કોફી લેવાનું જ બંધ કરી દેશો અને વારંવાર મેથી દાણાની કોફી બનાવીને પીશો. દાણાને મેથી દાણાને એકદમ શેકાવા દેવાના છે, કાળા થઈ જાય ત્યાં સુધી શેકાવા દેવાના છે. કલર ચેન્જ થતો જાય છે, પણ હજી આનાથી વધારે કાળા થઈ જાય ત્યાં સુધી શેકાવા દેશું. શેકાઈ જશે એટલે એકદમ સરસ સુગંધ આવવા માંડશે. તો મેથીના દાણા છે એકદમ સરસ શેકાઈ ગયા છે, કાળા થઈ ગયા છે. હવે આપણે એની અંદર કપ એક જેટલું દૂધ ઉમેરવાનું છે. સાથે એક ચમચી જેટલી ખાંડ પણ ઉમેરી દેવાની છે. દૂધને ઉકળવા દેશું, ઉફાણો આવે ત્યાં સુધી ઉકળવા દેવાનું છે.
તો માત્ર ત્રણ જ મિનિટમાં મેથીની કોફી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે ગાળી લેવાની છે. તો એકદમ સરસ ત્રણ જ મિનિટમાં નેચરલ કોફી આપણી બનીને રેડી થઈ ગઈ છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો આ કોફીની રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.